તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી મને એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણામાં ઘેરથી તો નીકળી જઈએ. ઘેર આપણે પૌવા બનાવ્યા હતા, તે મારો જે મોટો ભાઈ છે ને તો એને ફોન કર્યો, હું તાર પૌવા ખાવા, તે કે હોવા. તો અમે આપણે પૌવા લઈને અમે નીકળી જઈએ એ સભ્યમાં આપવા. પછી આપણે સભ્યમાં આપીને પછી કપડાં ધોવા જવાનું. તો આજે હું તમને બતાવીશ કે આપણે Laundry Room કેવો આવે, એટલે વોશ બેસિંગ ને એવું બધું, કપડાં ધોવાની દુકાન જ હું બતાવી આજે તમને. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. જો આપણે પેલું આ ઘર દેખાય ને, આ ક્લિયર ઓટો લખે એના પાછળ દેખાય ને, એટલે આપણે ઘર જોવા જવાનું હતું. પણ જેનો ઓનર હતો ને, માલિક હતો ને, એને કોઈ જવાબ ના આલ્યો. તે એના ઘરના પાછળ ને એટલે આપણે જોવા જવાનું. અને આજે રવિવાર ને તે બધું સુમ સામાન હતું ને આપણે બસમાં જવાનું. તો માં આપણે આ લઈને કમ્પ્લીટ આમાં ઘેર જવા નીકળી ગયા. ઘેર જઈને પછી કપડો લઈને પછી ધોવા જવાનું. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. અને બસમાં આપણે આવી જ જઈએ. ઘેર જઈને કપડો ધોવા જવાનું. હું તમને બતાવું કે આજે Laundry Room કેવો આવે. ઓકે, તો આપણે ફાઇનલી કપડાં લઈ લીધો, હા, અને આમાં કપડાં ધોવા જઈએ છીએ. અને આજે વેધરે મજબૂત છે. જો ખિસકોલીઓ ઝાડ ઉપર ચડી. તો આપણે કમ્પ્લીટ કપડાં લઈને પહોંચી જઈએ. આ વમું દેખાય એટલે ધોવાનું. તો જો આપણે આર્યો કપડો કમ્પ્લીટ ધોઈ દીધો અને આર્યું આજે આર્યું હુકવવાનું બધું, તો આર્યું આમાં નાખી દેવાનું. આમાં પચીસ સેન્સમાં પાંચ મિનિટ કે એટલું થાય. હા, પાંચ મિનિટ. આટલે બીજું તમારે વધારે કરવું હોય ને તો આટલા આ અત્યારે ઓપ્શનમાં જઈને જેટલી મિનિટ કરવી હોય ને એટલી કરી દેવાની. અને આમાં આપણે ધોવાય. આ સૌથી મોટું આરે લોન્ડ્રામેન્ટ અગિયાર ડોલર ને પંચોતેર સેન્ટ. આમાં તમારે ધોવાય. આમાં કપડો નાખી દેવાનો અને આમાં પેલો લિક્વિડ આવે ને એ રેડી દેવાનું, કપડો ધોવાનું આપણે. ના રહ્યું આખું.
આ નેવું એલબી, પછી એના પાછળ સાહીઠ એલબી, આ બધું સુકવવાનું. આ ઉપર ટીવી અને બીવી બધું મેલેલું હોય. આખો મોટો લઈને હું તમને બતાવું, ઊભા રહો. હું ખાલી આ રહ્યું નાખી દઉં, પછી બતાવું આખો લોન્ડ્રામેટ. આમાં આપણે કપડાં નાખી દેવાના. હું તમને બતાવી દઉં, પછી આપણે તો દે સુકાઈ જાય. વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો જો આપણે આર્યો કપડો કમ્પ્લીટ ધોઈ દીધો અને આર્યું આજે આર્યું હુકવવાનું હોય બધું, તો આર્યું આમાં નાખી દેવાનું. આમાં પચીસ સેન્સમાં પાંચ મિનિટ કે એટલું થાય. હા, પાંચ મિનિટ. આટલે બીજું તમારે વધારે કરવું હોય ને તો આટલા આ અધર ઓપ્શનમાં જઈને જેટલી મિનિટ કરવી હોય ને એટલી કરી દેવાની. અને આમાં આપણે ધોવાય. આ સૌથી મોટું આરે લોન્ડ્રામેટનું અગિયાર ડોલર ને પંચોતેર સેન્ટ્સ. આમાં તમારે ધોવાય. આમાં કપડો નાખી દેવાનો અને આમાં પેલો લિક્વિડ આવે ને એ રેડી દેવાનું, કપડો ધોવાનું આપણે. ના રહ્યું આખું. આ નેવું એલબી, પછી એના પાછળ સાહીઠ એલબી, આ બધું સુકવવાનું. આ ઉપર ટીવી અને બીવી બધું મેલેલું હોય. આખો મોટો લઈને હું તમને બતાવું, ઊભા રહો. હું ખાલી આ રહ્યું નાખી દઉં, પછી બતાવું આખો લોન્ડ્રામેટ. આમાં આપણે કપડાં નાખી દેવાના. હું તમને બતાવી દઉં, પછી આપણે તો દે સુકાઈ જાય. વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. આ આપણા આપણા કાર્ડમાં પૈસા નાખવાના, તો આ એડ વેલ્યુ રહી ને એમાં જવાનું. આપણો કાર્ડ આટલે તમારે ચેન્જ લેવા ને તો એ પહેલાં, કારણ કે પચીસ પચીસના જ ચેન્જ છે. આ કાર્ડ આ સ્વાઇપ કરવાનું એટલે ફેરથી આમાં આમાં જેટલા પૈસા નાખવાના ને એટલા નાખી દેવાના. તો હમણાં પાંચ ડોલર જ નખાઈ દે, એટલે વારે ઘડીએ નાખવા ના પડે. તો આ પાંચ ડોલર આમાં જવા દીધા. આટલા આવી ગયું. પાંચ ડોલર તમે નાખી દીધા, એડ થઈ જાય. પછી એટલે ડન આલી દેવાનું, એ તમારા કાર્ડમાં આવી જાય. આપણે પાંચ ને પંચોતેર આપણા કાર્ડમાં તો પૈસા આવી જાય.
અને આટલે તમારે પેલો લિક્વિડના પાવડર ને એવું બધું લેવું હોય ને તો એ મળી જાય આટલે. પણ આ રહ્યું મોંઘું વધારે પડે થોડું, પેલું મોટું લઈને એ રહ્યું સસ્તું વધારે પડે. જો આ આ બધો નાખ્યો ભૂકો, આ ના આ થઈ જાય આખો સ્ટોર મોટો. પેલી સાઈડ જો આ આ બધો નાખ્યો ભૂકો, આ ના આ થઈ જાય આખો સ્ટોર મોટો. પેલી સાઈડ જો આપણે અધર ઓપ્શનમાં જઈને આ પચીસ મિનિટનું કર્યું હતું ને, તે એટલે સત્યાવીસ મિનિટ આવી જઈએ આપણે, સત્યાવીસ. અને આર્યું હાઈ રાખવાનું એટલે કપડો સારો સુકાય. આટલો અધરમાં જવાનું આપણે. અને આપણે પેલો રિવર્સ છે મળે પોઈન્ટ, એ આપણે લઈ લીધા. આર્યું હાઈ જ રાખવાનું એટલે ચાલે, સુકાય હાલ. તો આપણે કપડો ધોવા જતા તો આપણે વચના ટાઈમે જતા તો આપણે રાત પડી ગઈ એમાં, અને આમાં ઘેર જઈએ છીએ કપડો લઈને જો આવે. અને વરસાદે બરોબરનો ફૂલમ ફૂલ ચાલુ થયો હોય. અને આ વિડીયો આપણે આટલો જ પૂરો કરીએ છીએ. તો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે ફટાફટ વિડીયો પતાવી જઈએ કારણ કે વરસાદ જબર પડે. એટલે સબસ્ક્રાઈબ મારી ચેનલ જરૂરથી કરી દેજો. હું આ વિડીયોને એના બના પણ મોટા બનાવવાની ટ્રાય કરીશું. જય માતાજી.